કેમ છો ફેમિલી, મજામાં?
જો બાકા જીકી ચાલુ છે વણોદમાં. ફેમિલી, આ જેકેટ Maruti Suzuki કંપનીમાંથી મળ્યું છે અને સવારના ઉઠ્યા પછી ખબર પડી કે ગેસનો બાટલો આપણો સિલિન્ડર ખરાબ થઈ ગયું છે, ઉપરનું રેગ્યુલેટર. સગડી ટ્રાય કરી પણ સગડીનો વાયર જ બહુ નાનો છે એટલે એમાંય પ્રોબ્લેમ આવે છે. જો દેશી ચૂલો એકદમ ફર્સ્ટ ક્લાસ ચાલુ થઈ ગયો છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? સરસ મજાની મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને સવારના ઉઠ્યા પછી ખબર પડી કે ગેસનો બાટલો આપણો સિલિન્ડર ખરાબ થઈ ગયું છે, ઉપરનું રેગ્યુલેટર. તો અત્યારે ચા પીવા માટે નહીં મળે, જોઈએ છીએ હવે ફિટ થાય તો ઠીક, ના કે પછી નવું રેગ્યુલેટર લાવવું પડશે. ગુડ મોર્નિંગ.
હવે પાડવા જેવો છે, હવે પાડવા જેવો છે ફોટો.
જો આનંદ ઉઠી ગયો.
એ
Good morning.
Good morning કહી દે.
Good morning. અને મમ્મી પણ ફોટો ચાહે તો એ બાજુ હે, એ બાજુ હે.
એ ગયો.
અને કુકુ કેટલા હે, કેટલા હે? ચા ત્રણ જ છે એમ તો, ત્રણ જ છે.
પાંચ કીધું, પાંચ.
અને ઉઠવાનું નહીં હવે? નહીં ઉઠવાનું? કેમ? હજી હુવાનું હે?
ચકન કરવાનો ઈયો. અને તેલ ચાકન નાખવાનું, તેલ ચાકન નાખવાનું આનું.
અને પપ્પા ચા ચા કન પીવે.
હા, માથામાં નાખવાનું. અને કોયલ ચમ બોલે? બોલે બોલે. રાધે ચી બોલતી હતી અસલ. કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલો, રાધે કૃષ્ણ. તું કર તારા હાથે, હું નહીં કરાવું. રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ ગોપાલ કૃષ્ણ રાધે કૃષ્ણ. અને
જો સવારના ઉઠ્યા તમને ગેસનું કનેક્શન લીકેજ થઈ ગયું છે, આ રેગ્યુલેટર ખરાબ થઈ ગયું છે એટલે ગેસ બહાર આવે છે. એટલે હવે કંપનીમાંથી મળેલી આ સગડી છે એનો ઉપયોગ કરવાનો છે આજે. સગડી ટ્રાય કરી પણ સગડીનો વાયર જ બહુ નાનો છે એટલે એમાંય પ્રોબ્લેમ આવે છે. એટલે આમાં તો નહીં બનાવો, આપણે દેશી ચૂલો જ ચાલુ કરવો પડશે. મૂકી દો એનો પાછો. ફેમિલી, ગેસનું જે ઉપર રેગ્યુલેટર આવે છે બંધ કરવાનું એ ખરાબ થઈ ગયું છે. તો અત્યારે હું જઉં છું દુકાને નવું રેગ્યુલેટર લેવા માટે. 9 વાગવાનો ટાઈમ થઈ ગયો છે, હજી સુધી ચા મળી નથી. હવે જોઈએ કેટલા વાગે ચા મળશે.
રેગ્યુલેટર લેવા માટે વણોદ ગામમાં અંદર ગયો હતો લેવા, પણ જે વાસણ દુકાન છે ત્યાં જ મળે છે. તો બધી દુકાનો હજી ખુલી ગઈ છે, વાસણવાળી દુકાન જ હજી સુધી ખુલી નથી. 10 વાગે ખુલશે એવું કીધું છે. તો હવે આપણે અત્યારે આપણે દેશી ચૂલો ચાલુ કરીને ચા બનાવીને પી લઈશું, પછી જશું રેગ્યુલેટર લેવા. જો દેશી ચૂલો એકદમ ફર્સ્ટ ક્લાસ ચાલુ થઈ ગયો છે. બસ હવે તપેલી લાવવાની છે અને આના પર મૂકવાની છે. ઠંડી બહુ વધી ગઈ છે અત્યારે. બાઇક પર બહાર ગયા હતા ને એકદમ સુસવાટા મારતી હતી ઠંડી. જો તપેલી આપણે મૂકી દીધી, ચા ખાંડ નાખીને અને આદુ નાખી દીધું છે. ગરમા ગરમ ચા નાસ્તો તૈયાર છે. ચા આપણી બની ગઈ છે અને ચૂલાની ચા છે એટલે બહુ મસ્ત મજાની છે. અને જો નાસ્તામાં આપણે પાપડી અને ખમણ અને ચટણી. અને જો સાહેબ આવી ગયા છે ખોળામાં બેસવા, નાસ્તો કરવા. હવે આપણે ગરમા ગરમ ચા નાસ્તો કરી લઈશું. એન્ટો નાસ્તો કરવા ને ફેમિલી, આ જેકેટ મારુતિ સુઝુકી કંપનીમાંથી મળ્યું છે. હું જે કંપનીમાં નોકરી કરું છું ત્યાં શિયાળા માટે પહેરવાનું જેકેટ મળ્યું છે, મસ્ત મજાનું. મસ્ત હે ને? આવું જેકેટ મળ્યું છે કંપની તરફથી. તો આપણે હવે જવાનું છે, આપણો જે ગેસ સિલિન્ડરનું જે ઉપરનું રેગ્યુલેટર ખરાબ થઈ ગયું છે એને હું લેવા માટે જવાનું છે. જો હું મારા મિત્ર જઈએ છે રેગ્યુલેટરની દુકાને લેવા માટે રેગ્યુલેટર. ચલો જવા દો. કરણ નાઈ બાબા ભાઈ લઈને આવી હો, જવા દો મહેમાન.
કેમ છો? કેમ છો ફેમિલી, મજામાં? યુટ્યુબમાં નવા હોય તો લાઈક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરો. તો ગામમાં બાકા જીકી થઈ ગઈ. જો લાલા ચાલુ રાખો, ચાલુ રાખો. જો બાકા જીકી ચાલુ છે વણોદમાં. નાના છોકરાને બાકા જીકી. રેગ્યુલેટર લેવા આવ્યા હતા, પણ એમને એવું કીધું છે કે રેગ્યુલેટર લઈને આવો તો અમે ચેક કરીને આપીએ કે બગડી ગયું છે કે લીકેજ છે કે શું છે. તો હવે રેગ્યુલેટર લેવા જઈએ છીએ અને પછી પાછું દુકાને આવીને બતાવવું પડશે. થઈ ગયા છીએ ઘરે રેગ્યુલેટર લેવા માટે. આ રેગ્યુલેટર લઈને પાછું જવાનું છે તો દુકાને બતાવવા માટે. અને આપણા મિત્ર દીપો તત્પર, જ્યારે જ્યારે તકલીફ હોય આવી જ જાય છે મદદ કરવા માટે. જો આનંદ મોસંબી ખાય છે. એને એટલી બધી ખાતા આવડતી નથી, એટલે થોડી થોડી ખાઈ અને નાખી દેજો. ખાઓ ખાઓ, હા તો ખાઓ. જે મોસંબી ખાય.
ક્યુ નાની હતી ને ત્યારે આને મોચી ચા કહેતી હતી, મોચી ચા કહેતી હતી ક્યુ. હવે કે મોસંબી નહીં ક્યુ, મોચી ચા હે કે મોસંબી હે? કોમેન્ટ કરજો. ક્યુ ખાઓ અંટુ, મોસંબી ખાઓ, ખાઓ તું ખાઓ, તું ખા, ખાઈ લે, ખાઈ લે. જો નાખી દે ને ગંદા તો નાખી દીધી. તો બીજી ખાઈ લે, લે બીજી ખા. નહીં ખાવી? સારું વાંધો નહીં ખાવે. બકરી એ રીજે બકરી, બકરી ચમ બોલે? મેં બકરી ચમ બોલે? હમણાં બોલશે હો, હમણાં બોલે હો બકરી. એ રીજે બકરી, હે બોલી, ચમ બોલે બકરી? ચમ બોલે બકરી? મેં એ રીજો મેં. તમે આયા છીએ ત્યારે જો સેવ લેવા આવ્યા છે, સેવ ટમેટાની સબ્જી બનાવવાની છે, એટલે હું આનંદ બે સેવ લેવા આવ્યા છીએ. અહીંયા વણંદની દુકાન છે, અહીંયા અમે લેવા આવીએ છીએ. જો બે કેમ બોલે બકરી? મેં ફેમિલી સિલિન્ડરનું નવું રેગ્યુલેટર આપણે લાવી દીધું હતું ને, જો લગાડી દીધું છે. અને આપણે ચાલુ કરીને જોઈ લઈએ, લીકેજ બીકેજ તો થતું નહીં. અહીંયા ચાલુ કરી લઈએ. કમ્પ્લીટ થઈ ગયું છે, લીકેજ નથી. આ ચપ્પલ મૂકવાનું સ્ટેન્ડ અમે રાધનપુર હેપી મોલમાંથી લાવ્યા હતા અને આને અહીંયા લગાવવાનું છે. ઊંધું કરીને ઓલી સાઈડથી લગાવશું. તો ચપ્પલ મૂકવાનું સ્ટેન્ડ મસ્ત રીતે સેટ થઈ ગયું છે, મસ્ત બાંધી દીધું છે પ્લાસ્ટિકની દોરીથી. હવે આપણે મૂકી દઈશું ચપ્પલ. નીચે મૂકીએ એના કરતાં હવે અહીંયા મૂકશું ચપ્પલ.